હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર જોઈએ તો આજે માહોલ છે તમને આગલા બે દિવસમાં જે ઘટાડો જોવા મળ્યો, અમુક વિસ્તારોમાં 5, અમુક વિસ્તારોમાં 5-10 રૂપિયાનો જે ઘટાડો જોવા મળતો હતો એ ઘટાડો છે પુરાંત થઈને તમને જોવા મળશે અને ભાવ છે તમને જે તમારા વિસ્તારમાં ઘટેલો છે તો 5-10 રૂપિયાનો સુધારો પણ આજે જોવા મળશે, કારણ કે અમેરિકન બજારનો થોડો સપોર્ટ છે અને એના લીધે છે આપણી ઘરેલું બજારો પણ થોડી મજબૂત આપણને જોવા મળે છે. રૂ બજાર છે, વાયદા બજાર છે, ઘટતી અટકી અને રિકવરી તરફ આપણને જોવા મળે છે. આજના કપાસ ભાવની ચર્ચા કરીએ તો આજે છે માહોલ છે અલગ અલગ વિસ્તારોમાં છે. અમુક વિસ્તારોમાં જ્યાં વેચવાલીનું પ્રમાણ થોડું ઘટેલું છે ત્યાં ભાવ છે આપણે 5-10 રૂપિયા સુધારા તરફ પણ જોવા મળશે. એકંદરે જોઈએ તો જનરલ કેટેગરીમાં ભાવ છે 1250 રૂપિયાથી લઈને 1410 રૂપિયા 15 રૂપિયા સુધી છે ઊંચામાં જઈ શકે છે. એવી રીતના A1 super quality 4G કપાસ અને સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે 1400 રૂપિયાથી લઈ 1470, 75, 85 રૂપિયા સુધી છે ઊંચામાં આજે જઈ શકે છે. અલગ અલગ વિસ્તારોમાં યાર્ડોની અંદર છે આપણને ભાવ છે 5-10 રૂપિયા છે, જ્યાં વેચવાલીનું પ્રમાણ ઓછું છે ત્યાં સુધારા તરફ જોવા મળી શકે અને આગળના દિવસનો જે ઘટાડો છે એ પણ તમને છે રિકવર થતો જોવા મળી શકે છે. ગામડે જોઈએ તો 1400 રૂપિયાથી લઈને 1465 રૂપિયા સુધી ઊંચામાં ભાવ છે આપી શકે છે વેપારી. અમેરિકન બજારમાં રિટેલ સેલ્સ ટેક્સટાઇલનું વેચાણ છે 1.6% વધીને જોવા મળે છે. એના લીધે છે વાયદાની અંદર મજબૂતી આપણને કાલે જોવા મળી હતી. રાતભર છે વાયદાની સ્થિતિ છે અમેરિકાના ડેટા પ્રમાણે વાયદો છે આપણે 82 સેન્ટ ઉપર બંધ થતો જોવા મળે. 82 સેન્ટ ઉપર વાયદો જ્યારે બંધ થતો જોવા મળે એટલે મજબૂત સ્થિતિ છે વાયદાની અંદર બનેલી આપણે ગણી શકીએ. વધારે માહિતી આગળ વાયદામાં લઈએ એ પહેલા છે આપણે કોટન અરાઇવલ્સની વાત કરીએ તો state wise estimated cotton arrivals દેશની અંદર છે કેવી આપણને જોવા મળે 18 જાન્યુઆરીના રોજ. અલગ અલગ રાજ્યોમાંથી સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી. ગુજરાતની અંદર 44,400 ગાંસડીની આવક જોવા મળે છે. બીજા સ્થાને ગુજરાત આપણને જોવા મળે છે. અને કાલ આપણે મહારાષ્ટ્રની ચર્ચા કરી હતી. મહારાષ્ટ્રમાં છે આજે આપણને 51,000 ગાંસડીની આવક, એટલે કે 18 જાન્યુઆરીના રોજ સાંજે છે 51,000 ગાંસડીની આવકનો કુલ ટોટલ જોવા મળે છે. એટલે આપણે કાલે 50,000 ગાંસડીની ધારણા મૂકી હતી. પહેલા સ્થાને છે મહારાષ્ટ્ર વેચવાલીમાં જોવા મળે છે. ખેડૂતો અંધાધૂંધ વેચવાલી કરી રહ્યા છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 12,300 ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 15,000 ગાંસડીની ત્યાંથી આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 28,000 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણામાં છે લગભગ 2-3 દિવસથી આવક ઘટી રહી છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 7,800 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો 200 ગાંસડીની આવક જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો 3,700 ગાંસડીની આવક ક્યાંથી આપણને જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં વાત કરીએ તો નોર્થની અંદર છે 17,000 ગાંસડીની આવક આપણને જોવા મળે છે. ઓલ ઓવર તમામ રાજ્યોને મેળવીને કુલ ટોટલ જોઈએ તો 1,79,400 ગાંસડીની આવક છે આપણને 18 જાન્યુઆરીના રોજ ગુરુવારે જોવા મળી.
એની સાથે જોઈએ તો દેશની અંદર 1,44,48,100 ગાંસડી છે બંધાઈ ચૂકી છે અત્યાર સુધીમાં. એવી રીતના ગુજરાત શંકર ગાંસડીના ભાવની ચર્ચા કરીએ તો 29 એમએમના ભાવ છે આપણે 55,000 રૂપિયાથી લઈને 55,400ની વચ્ચે અત્યારે હાલ ફરીથી ઊંચા ભાવે છે. 200 રૂપિયાથી 300 રૂપિયા સુધીનો આપણે સુધારો છે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીની અંદર જોવા મળ્યો હતો. મધ્યપ્રદેશ એમપીની આપણે ચર્ચા કરીએ તો 53,400 એ આપણને 28 એમએમના ભાવ છે, એમાં પણ 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં છે વારંવાર સુધારા તરફી માહોલ જોવા મળતો હતો, એમાં છે ફરીથી આપણને 100-150 રૂપિયાનો ઘટાડો થતા છે 51,600 રૂપિયાના ભાવ છે 27 એમએમ રૂની ગાંસડીના ભાવ છે આપણને જોવા મળે છે. કર્ણાટક લાઇનની વાત કરીએ તો આપણને 35 એમએમ 34 એમએમના ભાવ છે 78,000થી લઈને 80,000ની વચ્ચે છે હાલ આપણને જોવા મળે છે. ઓલ ઓવર દેશની ચર્ચા કરીએ તો 3-4 રાજ્યોની અંદર છે સુધારો આપણને જોવા મળે છે. રૂની ગાંસડીમાં 3-4 રાજ્યોમાં છે સ્થિર સ્ટેબલ છે ગાંસડી રૂની જોવા મળે છે. વેચવાલીનું સારું એવું પરફોર્મન્સ જોવા મળે છે. 1.75 લાખ આજુબાજુ વેચવાલી જે આપણે પર ડે ગાંસડીની જોવા મળે છે. એ પ્રમાણે આપણે જોઈએ તો ગુજરાતની અંદર છે વેચવાલી 2 લાખ મણની જોવા મળે છે. તો એ પ્રમાણે આપણને છે બજાર છે મજબૂત સ્થિતિમાં આપણે ગણી શકીએ, કારણ કે માંગ એટલી બધી નથી છતાં પણ છે ભાવ મજબૂત જોવા મળે છે. એ દર્શાવે છે આગામી સમયમાં છે ગમે ત્યારે તેજીનો જમ્પ છે આવી શકે છે, કારણ કે એક મહિનાનો ચાર્ટ તમારી સામે આઈસ ફ્યુચરનો કોટન અમેરિકન વાયદાનો ઓપન કરવામાં આવ્યો છે. એની અંદર તમે જોઈ શકો છો 3%ની તેજી છે એક મહિનાની અંદર જોવા મળી છે વાયદાની અંદર. જ્યારે છે આપણે એક મહિનાની શરૂઆતમાં 79 સેન્ટ આજુબાજુ વાયદાની સ્થિતિ આપણને જોવા મળતી હતી, ફરીથી વાયદાની અંદર ધીમો ધીમો સુધારો આપણને જોવા મળે છે અને ફરીથી એકવાર 15 દિવસમાં છે ઘણો ઘટાડો જોવા મળ્યો, એટલે કે 79 સેન્ટની આજુબાજુ છે ફરીથી એકવાર વાયદાની સપાટી આપણને જોવા મળે અને વાયદો છે ફરીથી બાઉન્સ બેક આપી અને અત્યારે હાલ 82.64 સેન્ટનું મથાળાની સપાટી ટચ કરી આવ્યો છે. એટલે ખાસ જોઈએ તો એક મહિનાની સપાટીમાં તમે જોઈ શકો છો કે 3%ની મજબૂતી છે વાયદાની અંદર જોવા મળે છે કોટન અમેરિકન વાયદાની અંદર. જ્યારે પણ ખરીદી છે કોઈ પણ સ્ટોકિસ્ટે 79 સેન્ટના ભાવે છે ખરીદી કરી છે તો એની ખરીદીમાં છે એને 3%નો લાભ, એટલે કે 100 રૂપિયા 3 રૂપિયા છે નફો મળી ચૂક્યો હોય આ એક મહિનાની અંદર. કારણ કે એક મહિના પહેલા છે રિટેલ સેલની જે સ્થિતિ છે અમેરિકાની અંદર છે આપણને જે દબાણમાં જોવા મળતી હતી, ફરીથી એક મહિના બાદ છે અમેરિકન બજારમાં રિટેલ સેલ છે ટેક્સટાઇલનું વેચાણ છે 1.6% વધીને જોવા મળ્યું, એના લીધે વાયદામાં છે આપણને ગ્રોથ જોવા મળ્યો, સુધારો જોવા મળ્યો. પાછલા 4 રિપોર્ટ જે રજૂ નિકાસ વેચાણના તમારી સામે કર્યા છે એમાં અમેરિકા કોટનમાં છે નિકાસમાં 2 લાખ ગાંસડીથી ઉપર મજબૂત સ્થિતિમાં જોવા મળ્યું છે. જેલા 4 રિપોર્ટમાં છે 2 લાખ ગાંસડી ઉપર છે નિકાસમાં મજબૂતી જોવા મળી છે અમેરિકાની અંદર, એ પણ વાયદા ઉપર છે અસર કરતું હોય છે. બીજું જોઈએ તો જે રિટેલ એટલે કહેતા કે જે અમેરિકન દુકાનો ઉપર છે કાપડની માંગ વધી રહી છે, એ પણ સરળ ભાષામાં સમજાવીએ તો કાપડની દુકાનોમાંથી જે ઘરાકી છે કાપડની વધી રહી છે અને ગ્રાહકો છે કાપડનું ખરીદી વધારે પડતી જે અમેરિકાની ધારણા હતી એની ઉપર છે ખરીદી કરી રહ્યા છે, એટલા માટે છે વાયદા ઉપર એની સારી ઇફેક્ટ જોવા મળે છે. ઘણા બધા મોટા બ્રોકર મિત્રો છે એ પણ એવું માને છે કે ધીમી સ્પીડે છે કપાસની અંદર સુધારો માનવામાં અત્યારે હાલ આવે છે. અત્યારે એકાએક વધારે પડતો જમ્પ પણ આવી શકે, પણ અત્યારે Dollar મજબૂત છે. Dollar મજબૂત એટલે કે અમેરિકાનો ભાવ છે ડોલરની અંદર ઊંચો જોવા મળતો હોય એટલે ખરીદી કરનાર બીજો દેશ છે એને મોંઘું કોઈ પણ કાપડ અથવા કોટન છે મોંઘું છે મળી શકે, એટલે ભાવ ઊંચો ચૂકવી એને ખરીદી કરવી પડે. એટલા માટે છે Dollar જ્યારે મજબૂત હોય ત્યારે થોડું દબાણ તો પણ છે ભાવની અંદર વધારો જોવા મળ્યો. અને આજે સાંજે સાપ્તાહિક આંકડા પણ તમારી સામે રજૂ કરશું, એમાં આપણે કેવો સુધારો વધારો જોવા મળે છે એ પ્રમાણે વાયદાની સ્થિતિ આગામી નક્કી થઈ શકશે.
કાલનો સવારનો ભાગ છે એની અંદર અમે ટેક્સટાઇલ મિલોની માંગ અથવા તો જે કાપડની ખરીદી વધી એ આપણા દેશની અંદર ચર્ચા કરી હતી. આજે એવી રીતના અમેરિકન બજારોમાં પણ જે માંગ વધી એનું પણ આપણા દેશ કરતા મહત્વ વધારે જોવા મળતું હોય. હવે જોઈએ આપણે ઊંચા મથાળાની સપાટી છે વાયદાની અંદર 82.53 સેન્ટની જોવા મળી અને વાયદાની સ્થિતિ છે આપણને અને 18 જાન્યુઆરી રાત્રે બંધ થતા વાયદાની બંધ સપાટી છે આપણે 82.50 સેન્ટની જોવા મળી, 0.75%ની મજબૂતી સાથે વાયદો આપણે બંધ થતો જોવા મળ્યો. આજે શું સ્થિતિ જોવા મળશે આંકડા પ્રમાણે સમજશું. સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી અને રિપોર્ટ સાથે જે ભાગ રજૂ કરવામાં આવશે. તો મળીશું સાંજના ભાગમાં, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ભાગને લાઈક કરી દેવો અવશ્ય, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.